માહિતી આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભરતભાઈ રાઠોડના ઉદબોધન બાદ ખૂબ જ તેજાની વક્તા ડોક્ટર પ્રકાશચંદ્ર નું ધારધાર વક્તવ્ય થી ઉપસ્થિતઓ મંત્ર મુગ બની ગયા હતા ભારતની આઝાદી થી આજ સુધી વિવિધ સરકારો દ્વારા રજૂ થયેલી આપવામાં આવી હતી મધુભાઈ કથેરિયા બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર બારોલી નગરપાલિકાના પ્રમુખ ધર્મેશભાઈ પટેલ નગર ભાજપના પ્રમુખ અનંતભાઈ જૈન તથા નગરના આગેવાનો મહાજનો અને પ્રબુદ્ધ નાગરિકો હાજર રહ્યા હતા ચેમ્બર ઓફ કોમર્સ બારડોલી દ્વારા આજે ભારત સરકારની વિદેશ નીતિ અંગે એક ખૂબ સુંદર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં ડૉક્ટર ચંદ્રજી દ્વારા સત્તરસોની સાલથી ગણી અને બે હજાર ચોવીસ સુધી અને છેલ્લા દસ વર્ષોમાં ભારત સરકારમાં આવેલા પરિવર્તનો અને દેશ અને દુનિયાની દુનિયાની અંદર દેશ દેશનું સ્થાન કેવી રીતે આગળ વધી રહ્યું છે એના માટે કરેલ પુર પુરુષાર્થ આદરણી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પુરુષાર્થ કર્યો છે એની કેટલી બધી વાતો કે જે હજુ દેશ સમક્ષ હજુ યોગ્ય રીતે મૂકાઈ નથી આવી વાતો સાંભળવાનો આજે અમને ડૉક્ટર પ્રકાશચંદ્રજી દ્વારા એક અવસર પ્રાપ્ત થયો અને ખૂબ સરસ મજાની માહિતી આજે અહીં બારડોલી નગરમાં સૌને આપવામાં આવી અને આને કારણે જે વાતો કેટલી બધી અમારી જાણ બાર હતી તે પણ અમને આજે જાણવામાં મળેલ છે આજે ચેમ્બર ઓફ કોમર્સ પાડોલી દ્વારા આજે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો પ્રબુદ્ધ નાગરિક સંમેલન એમાં માનનીય પૂર્વ કેબિનેટ મંત્રીના લોકપ્રિય ધારાસભ્ય ઈશ્વરભાઈ ભરતભાઈ માધુભાઈ અને આપણા પ્રદીપભાઈ એમના નેતૃત્વમાં આજે કાર્યક્રમ થયો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે આવનારા સમયમાં જે પ્રકારે બે હજાર ચૌદ પછી ભારતનું નેતૃત્વ ભારત આખા વિશ્વનું નેતૃત્વ કરે છે અને ભારતની જે પ્રતિષ્ઠા છે આખા વિશ્વમાં તમે જોઈ શકો છો કે ભારતનું એક સન્માન છે ભારતના નાગરિકો પ્રત્યે એક ઉચ્ચ ભાવથી જોવા આવે છે સન્માન સાથે જોવામાં આવે છે અને ભારત માતાને વિશ્વ ગુરુ તરફ જોતા આપણે જઈ રહ્યા છીએ અને જે પ્રકારે દસ આર્થિક રીતે એ આવનારા સમયમાં બે ચાર વર્ષોમાં સત્તા ત્રણ પર આપણે પહોંચીશું ત્રણ નંબર પર અને એ રીતે ભારત આગળ વધી રહ્યું છે દરેક ક્ષેત્રમાં આગળ વધી રહ્યું છે અને એની ચર્ચા કરવા માટે પ્રબુદ્ધ નાગરિક સક્રિય નાગરિકો અહીં આવેલા હતા ખૂબ સારો ચર્ચા સંવાદ રહ્યો છે અને મને વિશ્વાસ છે કે બે હજાર ચોવીસમાં આ રથ જે છે વિજય યાત્રા નરેન્દ્રભાઈ મોદી ને એ આગળ વધશે અને ભારત માતા વિશ્વગુરુ બનશે બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યુઝ બારડોલી